પેલા આવશે બધા બેસતું બધા પોકેટ ઠંડુ કરવા દે.
કાકા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું બધા પજે લાગતા આવું.
ના, પણ પેલા કાળિયા ઘેર ના જાતો.
મારે તો બધા હરખા એમ જાય.
જાતું ના પાઉ જાય.
એટલે આ રાતના એ ગાવડો પડે તો લેજે હોશ કરાવી. એટલે આજ તો બેતું વર્ષે ભૂલી ગયો. ભાઈબંધને ભેગો થતા આવું અને પેલા સમાચાર લેતા આવું. આટલું હમ કરીને જા દેજે. એટલે આ તો બેતું વરસ છે, ભાઈબંધને ફોન કરા દે કેટલે છે. હલો ભાઈબંધ.
હલો.
તું યુવા ભાઈ નીકળે, હું ઈકણ બેઠો.
હારું.
એ હારું. એટલે આ કેટલે આવ્યો? યુવા ભાઈ જોપે આવવાનું કીધું, કેટલે છે?
ચાની રામ રામ.
એટલે ચાટલી વાર કરી તું તો.
એટલે વાત થઈ ગઈ છે કે હવે સળાવાની
હેડ સર. હા, નકે આજ તો બેસતું વર્ષે પાહું.
ભેગા થઈ જશે ને નાના વાગવાની કો.
એટલે આ યુવો ભાઈ તો ઘરે નહીં રહ્યા હતા.
હેડ ગોલાભાઈ ની કઈ નતા.
લે, ઘર જ બાજુ છે, જતા.
હા. વાહ ભાઈ, ચાઈના રામ રામ.
હા, બહુ ચાઇના રોમ રોમ રોમ.
બે આમ પાણી ભરતા.
ના, તમે પેલા હિવાભાઈ ની પીને તા.
એ મારા ભાઈનું નામ જ ના લો તમે.
અમારું નામ લેવું પડે.
અને ગોમ, હા, ગોમમાં થોડી વાતો તો તમે ભેગા કરવા નહીં.
હની. અમારે એમ ભેગું જ થાવ નહીં.
ના થવડા, ભેગું થવડા જ ના. હવે હા, આપણે એકને જાતા થોડું વાંચું.
આપણે જાવું છે.
બેહું નહીં.
ના રે, અને આગેવાનની હોર રાખજો બા, ને ને આગેવાન અમે જતા.
ના, આમાં પેલા નિકુલભાઈ ની કન જાય.
અલ્યા, અરે જણાવી મારા ભાઈની વાતો કરી. આજ તો એને ચીડચીડ જા દેજે, શું કરવી?
બા ભાઈ, ચાઇનીના રામ રામ.
હા, આવો, રામ રામ.
ચાઈના રામ રામ.
રામ રામ.
બેહો તાન.
પાણી ભરલાવું.
ના,
ના, તમે પેલા ગોવા ભાઈ ની પીને તા.
એનું નામ જ નહીં લેવાનું કાળિયાનું.
અને ગોમમાં થોડી વાતો થોડી તમે ભેગા કરવા નહીં.
કેવી? ગતું ભેગું થવું નહીં.
થવરાય ના. અને છોકરાને શું શીખવાડ્યું કે એમ કહેતો કે તું જવાનું જ નહીં.
હા, તો હું એ મારા છોકરાને એવું જ શીખડાવ્યું કે ગતું ઘેર જાતો જ ના, મેકવાનો જ નહીં ને મારે જાવું નહીં.
ના, મેકવા નહીં નહીં. હા હા
આ રામ રામ કરવા.
અમે તમારા ઘરે હતા, તમે ચો હતા?
હા,
હું ઘર ચેડો હતો.
તો પણ આવે ના હોય કણ.
એવું.
તમારે પેલા કોઈ ના આવે, એ જ જવાનું આવતું હતું.
અલે તમે દેખાયા ના, તમે તો અમાર પેલા યાર પહી રહ્યા.
એટલે જ કહું.
ઓહ તારી, અમન બે આમ ભાઈઓ નાર્યા સડાવી, આજ ખબર જ પડી.
દિવાળીનું કોઈ આયોજન હે?
ના, આપણે તો કોઈ આવ્યું નહીં.
બાજી કાકા રામ રામ. કાકા રામ રામ.
રામ રામ.
તમે કેમ મારા કાકા? ઓ વધારે બંધ થાજે, જો વધારે સાવ કરાય ને તો દેખી થા પેલું તારા દોત ગીરી જાય.
શું કરતા હતા?
પૈસા માર પાક ના આલ્યા, માર પાક ના આલ્યા.
આ તો પૈસા આલતો તો. હાલે હાલે.
હા, જા લે, પૈસા લઈને ઘરમાં જતો રહે.
હેડો તને આવજો, હવે અમે જો.
હા હા, હારું હારું.
એ હવે રોમ રોમ થાય હા.
હા, આવો રોમ રોમ.
ગોમમાં વાત આપણી તે બે ભાઈ લડ્યા.
ઓવે જ ને.
કેમ લડ્યા સાચી વાતમાં?
જો હું પાણી વાળતો હતો અને નીચે પાણી વચમાં વાળી લડ્યા.
આવી નાની નાની વાતમાં ના લડાય, ગોમને વસ્તી રાજી થાય. હું વાતો આપણી ગોમ સોરે
એટલે આ શોખ થતી, હું તો ભેગા નહીં થવાના.
આપણા વલ્લે વાતો કરતા. એ ભાઈ, અમે ઘેર જતા.
ઓ તારી, બધાના પાણી મપાઈ ગયા. અડધા ગામના હારા ને અડધા ગામના નહીં હારા. મને તો મારા ભાઈ જોડે જા દે.
એ ઓય ના લ્યા, ઘેર ઉપર, ઘેર ઉપર.
એ તું વાત ઓભળ મારી.
કોઈ વાત નહીં આપણે, ઘેર ઉપર હેડ.
તું વાત ના ઓભળી તા આપણા બેન કાકા છોકર.
યાર, કાકાની સોગન આડી છે. હવે કે હેડ હેડ કે.
તમે પેલા બે આયા એવું કીધું તું?
ઈ એમ કહેતા હતા ભેગા ના થતા ને આપણે ગોમની વાતો કરી ને બધું કીધું એ મને.
તો મને એવું કીધું સળાવી રહ્યા બે આપણો બેન.
ये तस्वीरें एक दिन यादें बन जाएगी, कल न जाने किसकी उम्र पूरी हो जाएगी। जब तक साथ हो मोहब्बत से रहो।
ઓ તારી ભાઈ, આપણે પેલા બે જ લડાવતા હતા તાર મનમાં છોકરો કહેતો પણ હું મગજમાં ના લેતો.
હા,
તો પેલો પડ્યો તાર ધોકો હડો, હવે પગ ભાજી નાખો આપણે.
એટલે આજ તો પેલા બેન લડાય ને કોણ ભગાય ને આ જીવન ભેગા નહીં થઈ ગયા. હવે આપણે ઘેર જઈએ.
આજ નહીં લડાય, પેલી દાડે લડાયા હતા.
હા, એ તો સાચી વાત ને, એ તો લડાવટ પણ ને આપણે બેન.
ઘેર જાવું હે?
હમ.
હા, અને મારો તો ભાઈ બંધ નહીં, મારા તો ભાઈ છે યાર.
એ બે જણા ફારો.
એટલે આ તારી હાફને નોડિયો બે તો ભેગા થઈ ગયા.
હેડ ઉડો.
ઉડી ઉડી જો જા હવે.
હેડ તો એની વાતો તો આપણે હું કોઈ.
યુવા ભાઈ, કેમ રાગ
હા,
હા.
કર્યો?
તો નહીં કર્યો પણ તમે.